નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પંદર એપ્રિલ બે હજાર પચીસને મિત્રો મંગળવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશેની વાત કરીએ તો તમે જોઈ શકો છો અત્યારે જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે ભરાઈ ગયો છે. ત્યારબાદ મિત્રો છાપરાની આગળની વાત કરીએ તો નવ નંબરના છાપરાની આગળ આજે ઉતરેલી છે. હાલ દસ નંબરના છાપરાની આગળ આજે નથી ઉતરેલી, એની જગ્યાએ ડબલ બીની પાછળ તમે જોઈ શકો છો અહીંયા ઉતરેલી છે. એટલે આવક તો સેમ ગઈકાલ જેવી જ છે, બારથી તેર હજાર કટ્ટાની આસપાસની અંદાજિત આજે પણ આવક જોવા મળી રહેલી છે. હરાજીના કામકાજ વિશેની વાત કરીએ તો મિત્રો લગભગ આજે પણ નવ નંબરના છાપરાની આગળથી જ હરાજીનું કામકાજ શરૂ થવાનું છે. તો હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ કે કેવો રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, છન્નું.
તો મિત્રો એકસો ને છન્નું રૂપિયામાં એક આ વકલ વેચાણો છે ને બીજો વકલ હજી એક બાકી છે, એના બજાર ભાવ જાણી લે. આના એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો. તો મિત્રો બીજો વકલ ચોપન કટાનો છે, એના પણ બજાર ભાવ જાણી લે કેટલા બજાર ભાવ થાય છે. તો મિત્રો એના બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. તો પહેલાં તમને આ ડુંગળી દેખાડ દો એકસો છન્નું વાળી. તો મિત્રો એકસો ને છન્નું રૂપિયામાં આ માલ વેચાણો છે. હાલ પ્રોપર જોઈએ તો મીડિયમ સાઇઝમાં છે, બહુ મોટી સાઇઝ નથી. એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ કે એવું કંઈ છે નહીં, પીળી પત્તી માલ છે. એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. ગુલટી હોતી છે એની અંદર. આ ભાઈ દલાલ છે ભાઈ, જોઈ લ્યો. એકસો ને છન્નું રૂપિયા ભાવ આવ્યો અને આના બસો ને છત્રીસ જોઈ શકો છો આ માલ છે, બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. અને આ જીડા મોટી સાઈઝમાં છે. આ માલ થોડોક સારો છે, બગાડ વગરનો માલ છે, ગુલટી છે આની અંદર જોઈ શકો છો. આ પ્રકારની ગુલટી હોતી છે અને મોટી સાઈઝ હોતી છે. તો મિત્રો એક એકસાઠ કટાનો વકલ છે આવડો, એના પણ બજાર ભાવ જાણી લે મિત્રો.
એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, અગિયાર, બસો એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, તેને છત્રીસ, એકતાલીસ,
બસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. દર્શન દલાલમાં એકસઠ કટાનો વકલ છે. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ચાલો તમને ડુંગળી દેખાડ દઉં કેવી છે. તો મિત્રો બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે આનો. સાઇઝમાં બધું છે, ઝીણા મોટી સાઇઝ છે આ પ્રકારની જોઈ શકો છો તમે. મોટી સાઇઝ છે, થોડીક ગુલટી હોતે આની અંદર મિક્સમાં છે. બસો છેતાલીસ રૂપિયા ભાવ થયો છે આ પ્રકારની. બાકી બગાડ કે એવું કંઈ છે નહીં, માલ થોડોક સારો છે. બસો છેતાલીસ રૂપિયા ભાવ થયો. મિત્રો મીડિયમ એવરેજ ક્વોલિટીની વાત કરીએ તો એકસો ને છોતેર રૂપિયામાં માલ વેચાણો છે. આ પ્રકારની ઝીણા મોટી બધી સાઇઝમાં છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો મોટી સાઇઝ હોતી છે એની અંદર. હાલાની અંદર બગાડ હોતી છે, કોક ગુંદા થઈ ગયા હોય એવો બગાડ આની અંદર હોતે મિક્સમાં છે. એકસો છોતેર રૂપિયા ભાવ થયો.
સોળ, સોળ, એકવીસ, એકસો એકવીસ, તમારે ન હોય છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકસો છત્રીસ, પિસ્તાલીસ, એકસો છેતાલીસ, મોરે મોરો ના ના, એકાવન, એકસો એકાવન, છપ્પન, અગિયાર, એકાઠ, એકસો ને એકાઠ રૂપિયા, છ છ એકસો સાઠ, એકસો ને છ રૂપિયા.
મિત્રો એકસો ને છાસઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો પતિ વગરનો માલ છે, બેતું હોતી છે, મીડિયમ ક્વોલિટીમાં માલ છે. બેતું વધારે પૂરતું છે આની અંદર, આ પ્રકારનું બેતું વધારે પૂરતું છે. એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. એકસો ને અગિયાર કટાનો વકલ છે. સાઇઝની વાત કરીએ તો ઝીણા મોટું બધું છે આની અંદર અને કલર ઉડી ગયો, તમે જોઈ શકો તો ધોરું થઈ ગયું છે. એકસો છાસઠ રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવના. મિત્રો તમને આ વિડીયોની અંદર હાલ મીડિયમ એવરેજ ક્વોલિટી અને સારી ક્વોલિટી આ બે ક્વોલિટીના ભાવ દેખાડેલા છે મિત્રો. બાકી કારખાના ક્વોલિટી, ગુલટી અને બેતાના બજાર ભાવ મેં તમને નથી જણાવેલા. તો ગુલટીની મિત્રો વાત કરીએ તો ગુલટીના એકસઠ રૂપિયાથી લઈને એકોતેર એકાસી રૂપિયા સુધીના ગુલટીના બજાર ભાવ બોલે છે. હાલ બદલાની વાત કરીએ તો કારખાના ક્વોલિટી જે એકાવન રૂપિયાથી લઈને એકસઠ એકોતેર રૂપિયા સુધી બદલો વેચાય છે. અને બેતાની વાત કરીએ તો મિત્રો જેવું બેતું સુપર ગુડ બેતું હોય તો સો રૂપિયા સુધીના બજાર ભાવ થઈ જાય છે. બાકી કારખાના ક્વોલિટીમાં વેચાય છે. અને સારી ક્વોલિટીના તો તમને આગળ બજાર ભાવ દેખાડેલા છે, એ પ્રમાણે બજાર ભાવ છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.